Rajkot municipal corporation ખાતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જમીન કૌભાંડ મામલે NSUI દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. એનએસયુઆઈના કાર્યકર્તાઓએ ભાજપ અને કોર્પોરેશનના અધિકારીઓ આ જમીન કૌભાંડ આચરવા હોવાનો આક્ષેપ કર્યો હતો. ભાજપ અને કોર્પોરેશનના અધિકારીઓએ કેવી રીતે આ કૌભાંડ આચર્યું તેનું નાટક કાર્યકર્તાઓ દ્વારા ભજવવામાં આવ્યું હતું. કોંગ્રેસ અગ્રણી રાજદીપસિંહ જાડેજા, પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી સહિતના 20થી વધુ NSUI આગેવાનો પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે શિક્ષા હેતુની જે જમીન છે એ ક્યાંક ને ક્યાંક બિલ્ડરને મ્યુનિસિપલ કોર્પોરેશન અને ભાજપ તંત્ર દ્વારા અધરતાલ જ વેચી દેવામાં આવી અને જે વિદ્યાર્થીઓની જમીન છે, જે યુનિવર્સિટીની જમીન છે, આ યુનિવર્સિટીની જમીનને બિલ્ડરને થોડાક પૈસા માટે થઈ અને વેચી દેવાનું કારસ્તાન એ ટીપીઓ, મેયર, સ્ટેન્ડિંગના ચેરમેન અને મ્યુનિસિપલ કમિશનર અને શહેર ભાજપના પ્રમુખ દ્વારા આ કરવામાં આવ્યું છે. ત્યારે 2 દિવસથી આ કાંડ ચાલુ છે. તો અમે એક પ્રશ્ન એ પૂછવા માંગીએ છીએ કે અમે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ, કાલે તમને થોડાક પૈસા કોક આપશે તો શું અમને વેચી નાખશો? એ વિદ્યાર્થીના મનમાં એક સવાલ છે. ત્યારે આજે એને લઈ અને આખું ટોટલી જે જમીન કૌભાંડ કેવી રીતના થયું, એ જમીન કૌભાંડનું આજે NSUI દ્વારા નાટ્યાત્મક રીતે નાટક કરી અને વિરોધ દર્શાવ્યો છે કે ભાઈ, અમારી જમીન અમને પાછી આપો, એ વિદ્યાર્થીઓની જમીન છે.